સુરતમાં શુક્રવારના રોજ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની આગેવાનીમાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની સામે કોંગ્રેસ દ્વારા કલેક્ટરાલયે રોજગારીની માંગ સાથે ધરણા કરી રાજ્ય સરકારની આંખ ઉગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરતમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીની આગેવાનીમાં શુક્રવારના રોજ રોજગાર મેળો યોજાયો હતો. તેને લઈ કોંગ્રેસ દ્વારા પણ તેનો વિરોધ કરાયો હતો અને લોકોને રૂપિયા માત્ર તાઇફા કરાતા હોવાના આક્ષેપો કરાયા હતા. અને કોંગ્રેસે કલેક્ટર ઓફિસ બહાર ધરણા પર બેસી જણાવ્યું હતું કે દેશની ભાજપ સરકાર દ્વારા અચ્છે દિનની વાતો કરાઈ હતી, જો કે બુરે દિન હતા ત્યારે લોકો પાસે રોજગાર હતું, પરંતુ હાલમાં અચ્છે દિનમાં લોકો બેરોજગાર થયા છે. નોટબંધી, જીએસટી સહિતના મુદ્દે પણ કોંગ્રેસ પ્રમુખે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
અસત્યનું નાટક કર્યું અને પ્રજાના, સરકારના નાણાંનો સદંતર દુરુપયોગ કરીને પોતાની જાતની સ્વપ્રસિદ્ધિ કરી. એની સામે અમે વિરોધ પ્રદર્શન કરીને અમે બેરોજગારી હટાવો અભિયાન કરી રહ્યા છે, કારણ કે આ સરકારે ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં 58 લાખ બેરોજગારો ખડા કર્યા, જેની રોજગારી હતી એ છીનવી લીધી. અને ભારત દેશમાં એમણે કમસે કમ છેલ્લા 2 વર્ષમાં નોટબંધી, જીએસટી અને કોરોનામાં એમણે કમસે કમ 2 કરોડ લોકોને દર વર્ષે બેરોજગાર બનાવ્યા. જ્યારે બુરે દિન હતા ત્યારે જે રોજગાર હતા 16 કરોડ લોકોના, એ રોજગાર એમણે છીનવી લીધા. એમના વચન પ્રમાણે તો એમણે નવા રોજગાર વર્ષના 3 કરોડ લોકોના પેદા કરવાના હતા, પણ એ નવા રોજગાર વર્ષના 3 કરોડ લોકોની વાત તો એમણે હવામાં, આકાશમાં ફુગ્ગાની જેમ ઉડાડી, જુમલા કર્યા. પરંતુ હકીકતમાં જે લોકો રોજગાર હતા બુરે દિનમાં, એના એમણે અચ્છે દિનમાં એમને બેરોજગાર બનાવી દીધા.
આજે જે રોજગારનો વિરોધ છે એ કયા સંદર્ભમાં છે, શું કહેશો?
આજે મુખ્યમંત્રી સુરત આવ્યા એ સંદર્ભમાં છે, અને મુખ્યમંત્રીએ આજે રોજગાર દિવસ વર્તમાનપત્રોમાં પ્રજાના નાણાંનો દુરુપયોગ કરીને પાના ભરી ભરીને જાહેરાતો પ્રસિદ્ધ કરી. એ પ્રજાના અને સરકારના નાણાંનો દુરુપયોગ કર્યો. અહીંયા તમામ સરકારી સંસ્થાઓમાં 60% જગ્યાઓ ખાલી છે, જગ્યા તો ભરતા નથી, રોજગાર તો નવા આપતા નથી. તો એની સામે અમે રોજગાર અભિયાન, પ્રતિક ધરણા, સત્યાગ્રહ કરી રહ્યા છે અહીંયા.
હાલમાં રાજ્ય સરકાર દ્વારા 5 વર્ષ પૂર્ણ કર્યાની તેની ઉજવણી કરાઈ રહી છે, જેની સામે કોંગ્રેસ દ્વારા 1થી 9 ઓગસ્ટ સુધી રોજે રોજ વિરોધ પ્રદર્શન કરી જાહેરાત કરવામાં આવી છે, જે આ કાર્યક્રમોમાં પણ યથાવત રાખવામાં આવ્યા છે. Azhar Qureshi, G 24 News.